નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવીશ બાળકોના ફેવરિટ ને ખાવામાં થોડા હેલ્ધી એવા પાસ્તાની રેસીપી, એકદમ ઇઝી રીતે. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી અલગ અલગ રેસીપીના નોટિફિકેશન મળતા રહે. જો આ રેસીપી તમે એકવાર ટ્રાય કરશો તો બહાર ડોમિનોઝ અને રેસ્ટોરન્ટમાં મળતા પાસ્તા ભૂલી જશો અને બાળકો માટે ઘરે જ બનાવશો. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. પાસ્તા બનાવવા માટે અહીં મેં પાંચ કપ જેટલું પાણી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક પેનમાં ગરમ કરવા માટે મૂકી દીધું છે, જેમાં આપણે પાસ્તા બાફવા મૂકવાના છે. પાસ્તાની ક્વોન્ટિટી પ્રમાણે આપણે પેન લેવાનું છે. મેં અહીં બે કપ જેટલા પાસ્તા લીધા છે, તેની સામે પાંચ કપ જેટલું પાણી લીધું છે. પાણીમાં આપણે બે ચમચી જેટલું ઘી અને મીઠું એડ કરીશું. મીઠું આપણે થોડું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. ઘીથી પાસ્તા તમારા એકદમ છૂટા છૂટા રહેશે અને બોઇલ થતી વખતે પાસ્તામાં મીઠું એડ કરવાથી પાસ્તાનો ટેસ્ટ પણ સારો આવશે. ગેસની ફ્લેમ થોડીવાર માટે ફૂલ કરીને મૂકી દઈશું. પાણી આપણું થોડું એવું બોઇલ થાય એટલે તેમાં પાસ્તા આપણે એડ કરીશું. પાસ્તા મેં અહીં બે કપ જેટલા ઘઉંના જે બજારમાં મળે છે તૈયાર પાસ્તા તે લીધા છે. ચમચાથી આવી રીતે ચલાવીને પાસ્તાને આપણે બોઇલ થવા માટે મૂકી દઈશું. પાંચથી સાત મિનિટ સુધી આપણે પાસ્તાને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બોઇલ કરવાના છે. પાસ્તા બોઇલ થાય ત્યાં સુધીમાં આપણે અહીં થોડા વેજીટેબલ લઈ લઈશું. મેં અહીં એક મીડિયમ સાઇઝનું ગાજર, એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ, એક મીડિયમ સાઇઝની ડુંગળી અને થોડી કોબી લઈ લીધી છે અને આ બધી વસ્તુના માપસરના ટુકડા કર્યા છે. બહુ મોટા નહીં, નાના પણ નહીં, તેવા માપસરના ટુકડા કરી લેવાના છે. અને કોબીને મેં લાંબી લાંબી સ્લાઇસની જેમ કટ કરી લીધી છે. તમારી પાસે યલો બે બેલ પેપર કે રેડ બેલ પેપર હોય તો પણ નાખી શકો. ફણસી, મકાઈના દાણા, બેબીકોર્ન, તમને જે વેજીટેબલ બાળકો ખાતા હોય કે મોટા ખાતા હોય તે નાખી શકો. પાંચથી સાત મિનિટ પછી તમે પાસ્તા જુઓ તો તેમ આવી રીતે નખથી કપાઈ જાય તેવા થઈ જાય એટલે પાસ્તા આપણા બોઇલ થઈ ગયા છે. અને હવે તેને આપણે એક તેમાં પાણી નિતારી લેવા માટે જારીમાં લઈ લેશું અને તેની ઉપર તરત જ ઠંડુ પાણી થોડું નાખીશું એટલે પાસ્તાની કૂક થવાની પ્રોસેસ બંધ થઈ જાય અને પાસ્તા આપણા તમે જુઓ તેમ એકદમ છૂટા છૂટા રહે તેવા થઈ જાય. ને હવે એક પેનમાં મેં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક પેનમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે બે ચપટી જેટલી હિંગ એડ કરીશું. હિંગ સતળાઈ જાય એટલે જે આપણે વેજીટેબલ કટ કરીને રાખ્યા છે તે તેમાં એડ કરી દઈશું અને વેજીટેબલને થોડા એવા ફ્રાય કરી લેશું. વેજીટેબલમાં આપણે થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, જેથી વેજીટેબલ તરત કૂક થઈ જાય. ગેસની ફ્લેમ લો નથી રાખવાની, મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે વેજીટેબલને આવી રીતે ચલાવતા રહીને કૂક કરવાના છે. વેજીટેબલ થોડા નરમ કરવાના છે, એકદમ ચડી જાય તેવા નહીં, થોડા ક્રિસ્પી રાખવાના છે. એટલે ચારથી પાંચ મિનિટ સુધી આવી રીતે કૂક કરીશું. તેમાં મેં અહીં દોઢ ચમચી જેટલું લસણ અને આદુની પેસ્ટ નાખી છે. તમે વધારે ઓછી તમારી રીતે નાખી શકો. અને આ તેને પણ આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવતા રહીને કૂક કરી લેવાના છે. ત્રણથી ચાર મિનિટ સુધી આવી રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કૂક કરવાથી વેજીટેબલ આપણા થોડા એવા ક્રિસ્પી એવા કૂક થઈ જશે. ને હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ત્રીસેક સેકન્ડ સુધી આવી રીતે વેજીટેબલને ચલાવીને પછી એક બાઉલમાં લઈ લેશું જુદા. અને આની આ પેન આપણે સાફ કરીને પાછી લઈ લેવાની છે. મેં ટીશ્યુ પેપરથી સાફ કરી લીધી છે અને તેમાં બે ચમચી જેટલું મેં બટર લીધું છે. તમે ઘરનું માખણ કે પછી ઘી પણ લઈ શકો. બટર મેલ્ટ થાય એટલે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બટર મેલ્ટ કરીને આપણે તેમાં બે ચમચી જેટલો મેંદો એડ કરીશું. મેં અહીં બેથી ત્રણ ચમચી જેટલો મેંદો લીધો છે. તમને જો ગ્રેવી કે વ્હાઈટ સોસ વધારે ગમતો હોય તો તે પ્રમાણે થોડોક વધારે લઈ શકો. મેં અહીં ત્રણ ચમચી જેટલો મેંદો લીધો છે અને તેને આપણે બટરમાં થોડીવાર માટે શેકી લેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ચારથી પાંચ મિનિટ સુધી આવી રીતે ચલાવતા રહીને મેંદાને શેકી લેવાનું છે. જો તમને માખણ કે ઘી ઓછું લાગે તો તમે તમારી રીતે થોડું વધારે લઈ શકો. મેં એક ચમચી જેટલું ઘી ફરી પાછું એડ કરીને અને મેંદાને બરાબર રીતે શેકી લીધો છે. લોટનો કલર થોડો ફરી જાય અને લોટની સુગંધ આવવા માંડે એટલે આપણો મેંદો શેકાઈ ગયો છે. અને હવે તેમાં આપણે દૂધ એડ કરવાનું છે. મેં અહીં બે કપ જેટલું દૂધ લીધું છે. દૂધને આપણે થોડું થોડું એડ કરીશું ને એક હાથથી આવી રીતે ચલાવતા જઈને લોટના ગાંઠા ન પડી જાય તે રીતે દૂધને એડ કરી દઈશું. જો બાળકોનો કે તમને વધારે વ્હાઈટ સોસવાળી ગ્રેવીવાળો પસંદ હોય તો તમે થોડું વધારે પણ દૂધ એડ કરી શકો. અને આવી જ રીતે મેં પણ બીજું પણ એક કપ દૂધ એડ કરી દીધું છે અને લોટના ગાંઠા ન પડે તે રીતે ચલાવતા રહીને આપણે દૂધને લોટમાં મિક્સ કરી દેવાનું છે અને હવે દૂધને આપણે પાંચ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઉકળવા માટે મૂકી દઈશું. જો તમને લોટના ગાંઠા લાગે તો તમે આવી રીતે થોડીવાર માટે દૂધને ગરમ થાય એટલે ચમચાથી આવી રીતે ચલાવવાની, તેમાં તેમાં રહેલા ગાંઠા ભાંગી શકો. દૂધ અને લોટનું મિશ્રણ એકસરખું ઘટ થઈ જાય અને દૂધ થોડું ઉકળવા માંડે એટલે હવે તેમાં આપણે વેજીટેબલ જે સાતળીને રાખ્યા હતા તે એડ કરી દઈશું અને તેને પણ આ ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. દૂધ ગમે તે તમે લઈ શકો, ફેટવાળું, ફેટ વગરનું, સ્લીમ ફેટ દૂધ, તમને જે પસંદ હોય, ઘરમાં જે હોય તે ચાલે. ને હવે વેજીટેબલને વ્હાઈટ ગ્રેવીમાં આવી રીતે આપણે મિક્સ કરી દઈશું. ને હવે પાસ્તાને રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આપવા માટે આપણે તેમાં અડધી ચમચી જેટલો મરી પાવડર, એક ચમચી જેટલા રેડ ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી જેટલો ઓરેગાનો નાખીશું. રેડ ચીલી ફ્લેક્સ જો તમે તીખું ખાતા હોય, બાળકો જે રીતે ખાતા હોય તેથી તે રીતે વધારે ઓછા પ્રમાણમાં નાખી શકો. અને આ ત્રણેય વસ્તુને આપણે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. ઓરેગાનો પણ તમે તમારી રીતે વધારે ઓછો નાખી શકો. મરી અને રેડ ચીલી ફ્લેક્સને ઓરેગાનોથી તમારા પાસ્તાનો ટેસ્ટ એકદમ ડોમિનોઝ જેવો લાગશે. હવે આ બધા મસાલાને ત્રીસ સેકન્ડમાં આપણે આવી રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બરાબર મિક્સ કરીને હવે તેમાં દૂધ અને લોટના મિશ્રણ પ્રમાણે થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આપણે પાસ્તાને બોઇલ કરવામાં પણ મીઠું એડ કર્યું હતું અને વેજીટેબલને ફ્રાય કરવામાં પણ મીઠું એડ કર્યું હતું, એટલે ટેસ્ટ પ્રમાણે આપણે જોઈએ તેટલું જ મીઠું એડ કરીશું અને તેને પણ તેમાં મિક્સ કરીને હવે જે આપણે પાસ્તાને બોઇલ કરીને ઠંડા કરવા મૂક્યા હતા તેને આ ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. પાસ્તા તમે જુઓ તેમ એકદમ છૂટા છૂટા થયા છે અને હવે તેને પણ આપણે આ ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. તૈયાર છે આપણા ડોમિનોઝને restaurant style white sauce pasta. બાળકોને વ્હાઈટ સોસ થોડો ઓછો ગમે છે એટલે મેં થોડા ડ્રાય જેવા પાસ્તા બનાવ્યા છે. તમે તમારી રીતે વ્હાઈટ સોસ વધારે ઓછો કરી શકો. હવે બધું બરાબર મિક્સ થઈ જાય એટલે સિઝલિંગ માટે આપણે તેમાં ઉપરથી થોડો પાસ્તાનો મસાલો, તમે ઇટાલિયન હર્બ્સ કે ગમે તે ઇટાલિયન મસાલો હોય તે એડ કરી શકો. અને તેના પછી આપણે તેની ઉપર થોડું ચીઝી સ્વાદ લાવવા માટે ચીઝ ખમણીને નાખીશું. અને મારી પાસે બ્લેક ઓલિવ્સ પડ્યા હતા એટલે થોડા તેમાં ઉપરથી આપણે બ્લેક ઓલિવ્સ પણ નાખીશું. તમારી પાસે ગ્રીન જેલેપીનો કે બ્લેક ઓલિવ્સ હોય તો તમે નાખી શકો અને ન હોય તો સ્કીપ પણ કરી શકો. મારી પાસે બ્લેક ઓલિવ્સ છે એટલે મેં તેમાં થોડા ઉપરથી બ્લેક ઓલિવ્સ પણ મૂક્યા છે. અને આ બધી વસ્તુ નાખ્યા પછી આપણે લો ગેસની ફ્લેમ ઉપર એક મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને સિઝલિંગ માટે મૂકી દેશું. એક મિનિટ સુધી આ ઢાંકણ ઢાંકીને મૂક્યા પછી તમે ખોલીને જોશો તો તમારા પાસ્તા એકદમ સિઝલિંગ થઈ ગયા છે અને જોવામાં તમને બજારમાં રેસ્ટોરન્ટ કે ડોમિનોઝમાં જેવા મળે છે તેવા જ લાગશે. હવે તેને થોડા એવા આપણે ચલાવી લેશું. એકદમ ચીઝી પાસ્તા આપણા તૈયાર છે. ચાલો તેને સર્વ કરી લઈએ. જો તમે આ રીતે બાળકો માટે ક્યારેય પાસ્તા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ભરપૂર વેજીટેબલ અને ઘઉંના લોટના પાસ્તા બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે. અને કોમેન્ટમાં કેવા લાગ્યા તે જરૂરથી કહેજો. રેસિપી ગમી હોય તો લાઇક, શેર ને કોમેન્ટ જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.